આજના દિવસે ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે એ શિવ તાંડવ સ્તોત્રની રચના એને કરેલી અને એ પોતે પ્રખર પંડિત, એક સંગીત શાસ્ત્રી, પોતે જ્યોતિષ વિદ્યાનો જાણકાર, એ પોતે કહેવાય ને કે દરેક પ્રકારની અસ્ત્ર અને શસ્ત્ર વિદ્યામાં પારંગત, ત્રિલોક વિજેતા, એનું એને બિરુદ મળેલું. એ ઋષિપુત્ર પુલત્સ્ય ઋષિ અને એના દીકરા વિશ્રવા અને એનો દીકરો એ રાવણ, જેને આ શિવ તાંડવ સ્તોત્રની રચના કરેલી. એવું કહેવાય છે કે જ્યારે ભગવાન રામ દસ થી બાર વર્ષના હતા ને, ત્યારે વશિષ્ઠ મુનિ ને પ્રશ્ન કરે છે કે આ રાવણ કોણ છે? તો ત્યારે એ વશિષ્ઠ મુનિ આખી રાવણની કથા જે છે એ કોને કહે છે? ભગવાન રામને કહે છે. તો વિચારો, રામ ભગવાન પેલા રાવણ હતો એ સમયમાં. એ સમયમાં આયુષ્ય એનું લગભગ લગભગ દસ હજાર વર્ષો ઉપરનું હતું. દસ હજાર વર્ષ તપસ્યા કરી અને પછી શંકરને પ્રસન્ન કર્યા. તો ઈ રાવણ દ્વારા આજના દિવસે એ શિવ તાંડવ સ્તોત્રની રચના કરી અને આખા કહેવાય ને કે આપણા આ દુનિયાની અંદર જે પ્રખ્યાત નટરાજ જે નામ આપવામાં આવ્યું ભગવાન શંકર, એ નટરાજ એ આ રાવણની જે રચના છે શિવ તાંડવ સ્તોત્ર એના ઉપરથી આપવામાં આવ્યું. કેમ કે તાંડવ નૃત્ય કરતા ભગવાન. નૃત્યના બે પ્રકાર છે, એક તાંડવ અને એક લાસ્ય. લાસ્ય છે એ માં પાર્વતી કરતા અને તાંડવ છે એ ભગવાન શંકર કરતા. આ બે પ્રકારની રચના જે છે એ શિવ તાંડવ સ્તોત્રની અંદર રાવણે આપેલી. જે કહેવાય ને કે સ્ત્રીઓ કરે છે એને લાસ્ય કહેવાય, નૃત્યનો એક પ્રકાર, અને તાંડવ છે એ એક ભગવાન શંકર, મતલબ એ પુરુષને પ્રાધાન્ય આપે છે, બરાબર. ઈ આ મહિમના સોરી આપણે તાંડવ સ્તોત્રની અંદર જે છે એ રાવણે લખવામાં આવ્યું, એને બનાવવામાં આવ્યું, બરાબર. ચાર ભાગમાં વહેંચાયા, જે આજના દિવસે એની રચના કરેલી. અને આપ સૌને જાણકારી મળે અને જાણવું જોઈએ, બરાબર, કે એવું કહેવાય કે રાવણ જે છે એ ખરાબ હતો. રાવણ ખરાબ નહોતો, એની બુદ્ધિ ખરાબ હતી, એની બુદ્ધિ ભ્રષ્ટ થયેલી. બાકી રાવણ એ પ્રખર પંડિત અને જ્ઞાતા હતો, એને ખબર હતી બધી વસ્તુની, બરાબર. પણ અમુક કહેવાય ને કે નિયમ છે સૃષ્ટિનો કે એમાં જે છે એને આગળ વધવું પડે, એમાં એ ફેરફાર ન કરી શકે. એ બધું જાણતા હોવા છતાં એને વસ્તુ કરે. અને એ જ રાવણ જે છે એને કહેવાય એનો સંહાર કરવા રામે અવતાર લેવો પડ્યો. બાકી રામને ખુદને ખબર હતી કે આ શું છે. Thank you very much.